વાહ 14 19.
દુકાનમાં માલ તો કમ્પ્લીટ ભરાઈ દીધો છે. હવે નોમાં બાચી યાર, બધે બાચી જ લઈ જાય છે. આ ધંધામાં કોઈ પાલવતું જ નહીં, જે આવે બાકી જ લઈ જાય છે. પેલા કાર્તિક ભાઈના 550 થયા છે, રજાક ભાઈના 750 થયા છે. ના, એમના 800 થયા. કાલ પાછા એમના ઘેરથી લઈ ગયા હતા ને 50 રૂપિયા તેલ આજે, એમના 750, બરોબર. પેલા રવિ ભાના આજનું ગણો ને આજનું ગણો, પા હવારે બીડી લઈ ગયા બાકી ગળી, એમના 450 રૂપિયા. હે 1500 2000 રૂપિયા તો બાકી લેવાનું જ નીકળે હે. આજ તો હોજે બધા જોડે ઉઘરામણી કરી જ દેવી છે. તાર દુકાનમાં માલ ભરાવો યાર, બધી આવે બાકી જ લઈ જાય છે, ના પોહાય. આવા દો હેલો તારા આજને ધંધામાં શરમ હે નહીં હોય. હા આયા જો.
એટલે આ ચિરાગભા, કેવું છે, શાંતિ?
બોલો. અમારે તો શાંતિ જ હોય યાર.
એવું છે?
હા.
લાવો તને ચાર મસાલા હાલો.
યાર મસાલા બીજો પેલા ખીજામાં નોટ બતાડો યાર, બાકી મારે હવે ધંધો જ નહીં કરવો.
ઉવ્વ. કશું નહીં.
તો પછી જો યાર કરે બાકી ધંધો નહીં થાય મારે.
બાકી યાર આલી ડોશી પૈસા નહીં આલતી, બે દાડા માલી.
તમારા ડોશી પૈસા ના આલે એમાં અમારું લેવા દેવા યાર, બાકી અમારે ધંધો ના થાય, મારે લગીરે પાલવતું નહીં ધંધામાં જો યાર.
બધાને આલો ને અમે તમને આલો યાર.
બધાને આલે, હવે બધા જોડે ઉકલામ નહીં ને કોઈ બોર્ડ જ માર દેવું બાકી બંધ.
આજે પેલા બધા જોડે ઉકળવી લે આવજો ને પછી મારા જોડે હું આલે.
એમ ના હોય યાર, એમ તમે કઈ દીધું તો
હા, પણ અત્યારે તો આલો, વાગી આલી હમણાં.
ચાર મસાલા આજે પૈસા આલી દેજો બરોબર.
હાર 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 હાર, ભરાઈ ગઈ હો.
મારા યાર દુકાનમાં માલ ભરાવો છે. કયા
જયેશભાઈ ના
લો ચાર મસાલા, ચાર મસાલા બરોબર.
લગતા નહીં હો.
હા
કોઈ નહીં.
ચાર મસાલા લઈ ગયો. 750, 270, એમને 270 છે. આજ તો આજે લઈ લેવું એમના જોડે પૈસા.
हेलो सर, आज मीटिंग है, मैं थोड़ी देर में आ रहा हूँ,
એ મીટિંગ, એ મીટિંગ, અમાઓ અમાઓ,
निकल रहा हूँ घर से। मीटिंग है मेरे को,
मेरे को तेरे को અમાઓ, बाद में नहीं, અમાઓ તમે बाद में बाद में बाद में અમાઓ.
बाद में आता हूँ। हाँ सर ओके। क्या है बोलो?
તમે 550 જણા ભરવાના છે
વાજે આલે દઉં
આજે, એટલે અત્યારે મોટા શેઠ થઈને ફળો, મીટિંગ સન ઓમ સન, 500 રૂપિયા નહીં કીધા.
પણ યાર કંપની મીટિંગમાં તમે એવું કરીએ એમાં.
આજે હાલ દેજો, મારે કાલ માલ ભરાવાનો દુકાનમાં યાર. હો હવે બાકી ધંધો ના થાય, લેવા બેવા ના આવતા બાકી.
એ હારું હેડો. કેટલા? હા
550.
550.
હા
હારું હેડો, વાજે હાલ લઈ.
એ હારું.
મીટિંગ મીટિંગ મીટિંગ, ગજામ 500 રૂપિયા નહીં, મીટિંગમાં જવું હોય જો કા બાકી હોજે આપી દઈએ. હોજે ના આપે ને તો વાત છે. આવો.
આ ચીકી પર બીડી આપો.
ઓ બીડી પેલી પણ નહીં યાર, ભગત છે.
બીડી વગર આપો.
ભગત કેટલા લેવી?
5 રૂપિયા આપો.
લાવો 5 રૂપિયા.
હોજે આપું.
હોજે ને લાવો 5 રૂપિયા યાર. હું આમ કરીને બતાવો, લાવો 5 રૂપિયા એમ કહું છું. ગીતો નહીં લેવો મારે તમારો.
પણ નહીં.
પણ ના હોય તો યાર હું કા લેવા આવો છો? આમાં બાકી ધંધો કરવાનો યાર. તમારે 450 રૂપિયા મોરના બાકી છે.
પણ હોજે આપી દો.
લો
એ તો આપી દે ને હોજે યાર.
હોજે આપી દેજો ફાઇનલ, બરોબર?
ફાઇનલ ફાઇનલ.
કેવું ના પડે ઘડી ઘડી મારી યાર.
હા હા.
એ 455 રૂપિયા લખું તમારે. લ્યો
પેટી આલો કે.
પેટી બેટી યાર લઈ જાઓ ને. તમે 5 રૂપિયા બીડા 1 રૂપિયાની પેટી આલવાની અમારે.
હા જો.
બીડી લઈ ગયા બાજી. આજ તો વાજે ના હાલે ને તો આજ તો બધાને ઘેર જવું હોવાજે. પેલા ફોન કરું પછી ઘરે જવું હોય. ઘરે જઈને ઝઘડો કરવો, વ્યવહાર બગાડવો તો બગાડવો યાર. ધંધા બાકી શરમ ના હોય યાર. લેવાના એ લેવાના પૈસા.
આ વિડીયો ઉતારો
375.4 છે, બરોબર?
આ ચીકી પાન ગલ્લે પતંગ લેવા જવા દે. તો બા હાલજો પતંગ બે.
ઓ
પતંગ આલો બે.
કયા 5 વાળા છે અરે 2 વાળા છે, બરોબર? ક્યાં લેવા હતા?
પોચ પોચ વાળા આલો.
5 વાળા. અને એટલે મોરના 50 રૂપિયાનું શું કર્યું? હે જાણા હાલશો
હાલજો. હા હો ભેગા હાલજો.
મોરના 50 ભેગા ભેગા નહીં. તાર બાપા ફોન કરું, નોમું ચડાવી સવાય પતંગમાં.
ના ના હાલ દે અમે હા આવું હોય.
હોજે 50 રૂપિયા હાલ દેજે, બરોબર? તાર નંબર બોલ દે.
હા
કમ્પ્લીટ. હોજે હાલ દેજે, બરોબર? 55 રૂપિયા.
હા હા
નકર તાર ઘરે આવીશ લેવા, હો રાખજે. લબુ ઢબુ ગમે તેવા લઈ જા, બાચીમાં આવું જ હોય. લે એ લેવાના છે, લે વાજે હાલ દેજે, પા ભૂલતો નહીં.
બે બે લેવાના. સારું.
વાના 55, પેલાના 450, પેલાના 750 અને પેલાના 500. આજ વાજે હમણાં ફોન કરું 4 વાગતાના. ફોન ના ઉપાડે, હમો જવાબ ના આલે તો ઘેર લેવા જવું છે. હવે શરમ લગી રાખવી નહીં. હવે ચીકી પા ઘસે ઉઘરામણું મામાનું કરવું પડે યાર. તો ઘરે બધું વળ કરવા દે, બધું તો વળ જ છે મારા. હવે વાજે એમના જોડે પૈસા લેતો 2-3 હજાર રૂપિયા આવી જાય એટલે સીધો ટોણામાં જવું, ઈકન માલ બાલ ભરાઈ દઉં દુકાનમાં મસ્ત.
તો હજી સારું ગરાગી બરાગી થાય બેહું કરી હમણાં ખાવા જવું કરે. 4:25 થી છે, 4:30 થવા આયા. ફોન તો કરવા દે, હું કહી યાર. હલો કાર્તિકભાઈ, ચી સાઈડ હતા? બોકડે બે છે એમ? અને ચણા હાલવાના પૈસા કાલ બાલ નહીં યાર, ચણા હાલવાના એ કાલ થોડું, એ તમે કાલ કાલ કરે જો. આજ લેવા આવું હેડો હું. એ હા, હવે પેલા કરવા દે. આ તો ફોન જ ઉપાડતો નહીં લે, ફોને જબરું કર્યું. હવે ચીકીબા કરવા જાય ઉઘરામણું કજિયો થાય થાય કરી લેવો છે, પણ આમાં ધંધામાં શરમ લગી રે રાખવી નહીં. આ બાચી લઈ જાય પૈસા હાલતા નહીં યાર, શું કરવાનું મારે? કયો જવા દે.
લે
બે સિવાય એમ પૈસા ચાણા હાલવાના છો તમે? આ હોતની ભાઈ તમારે શું કરવાનું છે તમારે કહો?
પૈસા યાર આવશે ને એવું કહીએ
તો હોય નહીં તો ના આવે કોકના દુકાને નોમું લેવાય યાર. બાકી
એટલે પણ ડોશી કે હું હોય જે આલુ તે હાલતા હોય પણ એટલે હું આવ્યો તો લેવા.
તમારી ડોશી ગમે તે કહેતી હોય પણ અમારે તો બાકી લેવાનું યાર. તમારે વાત ચેવી કરો, પૈસા હાલતા નહીં પાહા.
હા રેડા છોકરો પતંગ ચગાવે.
પા તમને ખબર નહીં ચીકી બા ખોટ મગજ ના છે યાર. હું મારા પૈસા શરમ ના હોય ધંધા, મારે ખોટ મગજ છે પેલા કહી દઉં તમને.
એટલે
બેના ભમાવી ના કરતી પૈસા હાલ દો હાલો ફટોફટ.
જબરો લોચો લાયા.
હવે વ્યવહાર બગાડવો જ છે મારા, પૈસા હાલ દો હાલો કરો તાર.
હા હેડો ફોન પે કરી દઉં.
મારે કરી દેજે ને યાર ભેગા.
મફત આવે. હોજે આલી દેજે પાહો, ને પમાય મણો નહીં મેલું.
હા લે, તો ડેરી ના આવે ને એટલે હાલ દે તને.
તાર છે ને ડેરીના પૈસા
એટલે ભેંસ નહીં મારે.
તો આ તો ભેંસો રાખ, આ તો રોકડા ના આલી તમને.
એને ભેંસ હોય, પાડું હોય, બકરું હોય, લવાડું હોય, મારે કોઈ લેવા દેવા નહીં. તમે પૈસા કરજો ફટાફટ.
લાવો સ્કેનર લાવો જલ્દી હેડો પછી તમે હવે
લે આ સ્કેનર ખોલીને જ રાખ્યું છે. 900 રૂપિયા બેના થઈ
આવી ગયા.
જોઈ દો આવી ગયો.
બરોબર. બીજું કેવું યાર, બાકી ધંધો ના થાય. હું કેવું ભાઈ,
હા તો આપણે આજ કાલથી નવું સરથી ચાલુ કરીએ બરાબર?
હવે બાકી બાકી નહીં, બાકી બંધ જ છે અમારે. બાકી બાકી લેવાનું જ નહીં કોઈ, બરોબર?
એટલે ચમ હવે તમે હિસાબ આલી દઈએ.
એ બીડી પીવાના ઉધાર કરવા.
બીડી પીવાના ફાફા પડાઈ ગયા.
તો તમે બાકી લઈ જાઓ ને તો એના બીજા દાડે મને પૈસા આલી દેવાના.
હા
આવા 900 900 500 500 બાકી હું વધારે નહીં કરું.
આપણે 200-300 રૂપિયા થાય.
100 રૂપિયાથી વધારે નોમું નહીં થાય, બરોબર?
હા હા બરાબર રેડી.
કમ્પ્લીટ. લો હેડો મળીએ.
બીડી તો હશે ને.
હા અને ચો હેડે ઉભા રહો કે.
હા, બીડી તો અસલ અસલ જ હોય ને.
બીડી તો આલશો ને?
આલસો કે આલસો?
આલશો ને
હા આલસો.
લે તને બોલતા નહીં આવડતું યાર, હમી ચોળું એક ચોળું.
તને બોલતા જ આવડતું નહીં યાર, મને નહીં ચોલી રાહ.
યાર, આ તો દાદી ખતર છે
અને ચો હેડે
હા, હવે બીજા પેલા કાર્તિક જોડે જવું યાર, એને 750 રૂપિયા લેવાના, એ હજુ હાલતો નહીં પૈસા.
હવે ઉભા રહો, પેલા છોકરા ઉભા રહો, છોકરો પતંગ ચગાવે છે, લૂંટીને જઈએ.
અલ્યા છોકરો પતંગ ચગાવવાનો ડોહો આવડો મોટો કહેરો તો ચચી રહ્યો.
એવું કશું ના આવે તો બધા કહેતા હોય કે
એટલે વાતો લઈ જાય યાર, વસ્તી વાતો લઈ જાય, તમે સમજતા નહીં યાર.
યાર. લૂંટવા પડે યાર, ઉતરેણ આવી.
તમે લૂંટો, અમે
હા જોજો જો જો તમારે ના
જો ઉપડો,
પૈસા ના લૂંટીએ.
લૂંટું કોઈ નહીં હોય, આપણો પતંગ પૈસા ના બચે.
તમે ગલ્લો હમણાં જતો રહે
એ આ ચીકીબા ખોટ મગજ ના હો, વધારાનું લોહી ના પીવડો હોવો અને કે ભમાઈ નાખ્યો હોય કે ફેરા હોવો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી ચીકી ભાષ.
તો પછી તું ચેલું બે મને.
એ તમે મારા બાયડી છો, મારું ઉપરાણું તમારે નહીં લેવડાવવા દો, લડશો જ નહીં તમે, ચેતા થાજો.
લે પણ ખબર નહીં પડતી તને?
તમે ઓમ એમ થાય કે ચીકીબા આવીને લડાઈ ગયા, તમે ચેતા રહો, મારું નામ ના આવજો બરોબર. હું તો જઉં કાંઈ જોડે.
પણ હું ચીકી પણ કહેતો તમે તો ઉપરો લેવાનું.
એ બંધ યાર, તમે ચમ લગાઈને આયા છો શું અત્યારે?
ચોળું હમણાં હવા હવામાં લગાઈ લગાઈને આવી જાય.
લે અરે મન જવા દે.
એક નંબર લસણી હો, મજા આવી લસણી ખાવાની. વાત છે લસણી છે મસ્ત ગા.
એટલે એ બુડા શરમ આવી જો, શરમ. તારી ઉંમર જો ને હાઈટ જો, બુડા લેબડા જેવડું હોય કહેડું થઈને લપસણી ખાઈ.
સારી શરમ એમાં
જો પેલા છોકરાઓ ખાવાની લપસણી છે યાર, તું તો ખાઈ.
ચાલે, એ બધું આપણામાં આવી જાય.
હું આપણા મોય આવી જાય યાર, તને શરમ આવી જો.
હવે કાલે જ મેં તમે લસણી ખાતા ભાયા, તમે જુઠ્ઠું બોલો.
હારું બધું જા દે, તું પોલ ના ખોલ મારી. લે મને પૈસા ફોન પે કરી દે, તારા બાકી છે, હોદનું કીધું હોદ થઈ કર દે. ટાવર જતું નહીં હબ લઈ વખત
હા, આ ખરા ટાઈમમાં યાર ટાવર જતું રહ્યા.
એ મુકાઈ ના તો આવી જા, તું નાખજે હજી ફટો.
હોટસ્પોટ ચાલુ કરો હેડો હવે.
એમાં કરવું પડશે બુડા, તમે નેટે રાખતા નહીં.
તાણ
લે ફરી લે ભિખારી લે, રાખવો પડે યાર, તાર જેવા જેટલાય માગે એટલા શરમાય માગતા.
પાસપોર્ટ આવો, પાસપોર્ટ લાવો, સ્કેનર લાવો. કેટલા નાખવાના?
550
જો આવી ગયા,
કમ્પ્લીટ લો આવી ગયા.
આવી ગયા.
અને આવું તો શીખ્યા આમ આમ આમ.
સિસ્ટમ હે સિસ્ટમ.
લે તન તું એ લે તન તું.
લે લે તાન જોઈએ. હા, જામ જામ, પૈસા લીધા આમ.
હવે લેવા આવો ને તો બાકી ના રાખતા. જો હવે નોમું બંધ કર્યું એટલે.
હવે આ નેના નેના જોડે વાતો નહીં કરતા, મોટા કોન્ટેક્ટ જોડે વાતો કરી.
હા,
કશું ને કશું ને, જો જો.
મોટા કોન્ટેક્ટ જોડે વાતો કરે, ગજબ 500 રૂપિયા નહીં રોકડા લેવાના.
હા, એમ ફોનમાં જો. ચલો પતી ગયા આપડે.
પાણી પીવા સાહેબ,
હા,
પાણી પાણી પીજો પેલા, પૈસા નાખો હેડો ફટોફટ.
કેટલા?
તમારા 55 રૂપિયા છે, 5 રૂપિયા પતંગ લઈ જતા ને.
હાલ તો પૈસા નહીં.
ફોન પે કર.
કાલ હાલશું નહીં ચાલે?
કાલ વાળી તાર બાપાને જઈને ખાવ. લે કર ફોન પે કર. કાલ બાલ નો એવો વ્યવહાર જ ચાલતો નહીં હોય.
નહીં યાર, એક રૂપિયો બતાવ.
તારા બાપા જોડે લઈ જાઓ, બાકીનું અમુક કરે પાવ કે નહીં?
ના, હું ઉભા માર.
આ પડ્યા હા નાખ.
10 રૂપિયાનો.
પૈસા લેતી વખત બાપા નહીં પૂછતા ને હાલતી વખત મારે કે પૈસા નહીં.
આવી ગયા.
હા, 55 65 રૂપિયા નાખ.
તો આછું હવે.
10 રૂપિયાનું અમુક.
આછું તો પછી.
10 રૂપિયા વ્યાજ ચડે, 65 રૂપિયા નાખ.
એ તો માયના પછી ના આવો, એટલા પૈસા ના આવે. પછી આવી દેવું.
હારું હેડ તું હવે લેવાના આવતું તું.
હા હા.
હાલવામાં ફોસ ના આવે ને તો અમુક કરી દઈ પા.
હા, રોડ.
આમ પેન્ટું ચડાવવા નીકળી જતું હોય તો દૂર બાંધીને ફરતું હોય ક્યાંક.
જોયાડું બોલવું હોય યાર, પણ ટાઈમ જ નહીં બોલતો.
સારું હેડ. બધાના પૈસા આવી ગયા, કાર્તિક ના આવી ગયા, રજાક ના આવી ગયા, પેલા ટણપાણા આવી ગયા, ટેણી ના આવી ગયા, બધાના પૈસા આવી ગયા. હવે કોઈને બાકી ચાલુ નહીં. બાકી લો તો આ ધંધો છોડીને હું હોય બાકી પૈસા ઉકલમણી કરવા આવ્યો. આ તો ઉકલમણી બધા પૈસા તો મળી ગયા છે, હવે કોઈને બાકી ચાલવું નહીં. બાકી રાખો તો આવું યાર લુંડાપણા કરવાના ને એમના પહાડ પર. હવે જીવનમાં એક વાત જ યાદ રાખવી હવે, કોઈને બાકી ચાલવું નહીં. બસ હવે સીધું રોકડે જ વ્યવહાર થાય ને રોકડે જ ધંધો થાય આપણો. મિત્રો, ધર્મોડાથી આપણે કારિયાલ જવાના રસ્તે આપણે પેલા ભાઈની ચામુંડા પાર્લર છે, તો કારિયાલ જો કો તો ધર્મોડા આવો તો પાર્લર એકદમ મુલાકાત લેજો, ખરીદી કરજો. પતંગ પતંગ બધું પડેકા બળેકા જે તમારે જોતું હોય મળી રહ્યા. તો દુકાને આવવા નમ્ર વિનંતી. જય માતાજી.